અમે બનાસ મેડિકલ કોલેજના ઇન્ટર્ન ડૉક્ટર્સ અને તમામ R1, R2, senior resident આજે જે kolkataમાં જે ઘટના બની છે, ઓન ડ્યુટી ડૉક્ટર ઉપર ગેંગરેપ અને મારી નાખવાની ઘટના, એના માટે આઈએમએ તરફથી જે સમગ્ર દેશમાં, સમગ્ર ગુજરાતમાં હડતાલ અને ઇમરજન્સી તમામ સેવાઓ ચાલુ રાખીને, આઈસીયુ, ટ્રોમા તમામ સેવાઓ ચાલુ રાખીને, એના સિવાયની નોન ઇમરજન્સી સેવાઓમાં હડતાલ આજે ઘોષિત કરી છે સમગ્ર ગુજરાત અને સમગ્ર ભારતમાં. એમાં અમે બનાસ મેડિકલ કોલેજનો તમામ સ્ટાફ એમને સમર્થનમાં આજે ઊભા છીએ. અને આટલી શરમજનક બાબત આપણા દેશમાં બની છે, જે આજે પહેલી વખતની ઘટના નથી, હવે રોજબરોજની ઘટના થઈ ગઈ છે. તો એની સામે આંખ આડા કાન કરવાનો પ્રશ્ન હવે એ વસ્તુ પોસિબલ નથી. એની સામે કોઈ પણ જાતનું જે રીતે હડતાલ, પ્રોટેસ્ટ, જે રીતે અમે એની સામે દેખાવો કરી શકીએ એ માટે અમે સૌ આજે અહીંયા ઊભા છીએ. અને આઈએમએ તરફથી, ઇન્ડિયન મેડિકલ એસોસિએશન તરફથી આજે 16 ઓગસ્ટ 2024ના રોજ સમગ્ર ભારત અને સમગ્ર ગુજરાતની હોસ્પિટલોમાં ઓપીડી સેવાઓ બંધ રાખવામાં આવી છે, ટ્રોમા અને ઇમરજન્સી સેવાઓ ચાલુ રાખવામાં આવી છે. એના માટે જ અહીં બનાસ મેડિકલ કોલેજ પાલનપુરની અંદર અમે સૌ એ હડતાલની અંદર એમના સમર્થનમાં ઉતરેલ છીએ.
બંગાળ kolkataમાં થયેલ આ ઘટના ખૂબ જ દુઃખદજનક છે. એ પ્રત્યે હવે entire medical fraternity, Indian Medical Association, અમારા બધાની એક જ માંગ છે કે જે વિક્ટિમ હતી એ નિર્દોષ હતી, એ 36 કલાક ડ્યુટી ઉપર ગયેલ ડૉક્ટર હતી. તો હવે અમે એ માંગ કરીએ છીએ કે એને ન્યાય મળે, નિષ્પક્ષ ન્યાય મળે અને એના જે કાતિલો છે એને કડકમાં કડક, સખતમાં સખત સજા સુનાઈ જાય અને એમાં કોઈ પણ પક્ષ થાય નહીં, નિષ્પક્ષ એનો કોઈ ન્યાય આવે એવી અમે આશા કરીએ છીએ. અને ગ્રાઉન્ડ રૂટ લેવલે, સ્ટેટ લેવલે અને નેશનલ લેવલે અમે અપીલ કરીએ છીએ કે તમામ ડૉક્ટરો, આજે આ એક ખાલી દીકરીની વાત નથી, આ ડૉક્ટર્સ આખી મેડિકલ ફ્રેટર્નિટીની વાત છે, તો તમામ ડૉક્ટર્સોને ખુદની વર્કપ્લેસ ઉપર સેફટી મળે એની અમે ઓલી કરીએ છીએ, અપીલ કરીએ છીએ કે ત્યાંના ઓથોરિટીઝ, કન્સર્ન્ડ ઓથોરિટીઝ દરેક કોલેજીસના અને લોઝ એન્ડ એક્શન્સ ગવર્મેન્ટ તરફથી અમે એક્સપેક્ટ કરીએ છીએ કે વાયલન્સ અગેન્સ્ટ ડૉક્ટર્સ, ડૉક્ટર્સની વર્કપ્લેસ ઉપર સેફટી, નાઇટ શિફ્ટ ટાણે ડ્યુટી રૂમ્સ અથવા ડૉક્ટર રૂમ્સ પ્રોવાઈડ કરવામાં આવે અને કોઈ પણ જાતનું આ બાબતે કોઈ પણ ઓલું સહન કરવામાં ના આવે અને કાયદા કાનૂન સાથે પગલાં લેવામાં આવે એવી અમારી અપીલ છે.
જે પશ્ચિમ બંગાળના કલકત્તા સિટીમાં આરજીકર મેડિકલ કોલેજમાં એક દ્વિતીય વર્ષ જુનિયર રેસિડેન્સનું જે કૃત્ય કરવામાં આવ્યું છે નરાધમો દ્વારા, એના વિરોધમાં અમે બનાસ મેડિકલ કોલેજ અને જનરલ હોસ્પિટલ પાલનપુરના તમામ તબીબો એના માટે સંવેદના અને એને માટે સાથે ઊભા છીએ. અમારા ઇન્ટર્ન ડૉક્ટર્સ પણ આમાં સવારથી જ આ હડતાલમાં સામેલ થયા છે. અહીંયા અમારી હોસ્પિટલમાં જે ઇમરજન્સી વિભાગમાં ઓપીડી ચાલવામાં ચાલુ રાખી છે અને બીજા જે રૂટીન કોઈ દર્દી બહારગામના દૂરથી આવતા હોય એના પણ અમે જોઈશું, બાકી રૂટીન દર્દી અમે જોવાના નથી. અને આ અમારો જે આ કૃત્ય જે થયું છે એના માટે અમારો સંપૂર્ણ ટેકો છે અને આખા ગુજરાતમાં અને આખા ભારતમાં આના માટે આજે દેખાવો અને સ્ટ્રાઇક ચાલુ રાખવામાં આવી છે.
આઈએમએ હોલ ઉપર પાલનપુરના બધા જ ડૉક્ટરો, હોમિયોપેથિક ડૉક્ટરો, આયુર્વેદિક ડૉક્ટરો અને બનાસ મેડિકલ કોલેજના બધા જ ઇન્ટર્ન અને ડૉક્ટર્સ એક સામૂહિક મિટિંગ થઈ અને કલકત્તામાં જે ઘટના ઘટેલી, એક મહિલા ઉપર, એક મહિલા ડૉક્ટર ઉપર, એક ગાયનેકોલોજિસ્ટ ઉપર જ્યારે 36 કલાક ડ્યુટી કરી અને ત્યાર પછી એના ઉપર એક રેપ અને મર્ડરનો કેસ બને છે, ત્યારે આપણે સમજવું જોઈએ કે આ મહિલા સુરક્ષિત રહેતી નથી. ડૉક્ટરો કઈ રીતે કામ કરે? આટલું કામ કર્યા પછી પણ જો એના ઉપર રેપ થાય અને એના ઉપર મર્ડર થાય તો સમાજે પણ સમજવું જોઈએ, સરકારે પણ સમજવું જોઈએ કે જે લોકો આના કલ્પિત છે, જે લોકો આના ગુનેગાર છે, એ લોકોને વહેલામાં વહેલા પકડી અને એમને પકડી અને તરત એમના ઉપર ગુનો દાખલ કરી અને તરત સજા થાય એવી અમારી ડિમાન્ડ છે. અમારા ઇન્ટર્ન તો ત્યાં સુધી કહે છે, જ્યાં સુધી આ વસ્તુની ગુનેગારોનો પકડાશે નહીં અને જ્યાં સુધી એમને સજા નહીં થાય તો ત્યાં સુધી અમે ડ્યુટી પણ નહીં કરી શકીએ. મહિલાનું સુરક્ષાનું શું? આ દેશમાં મહિલાની સુરક્ષા સૌથી અગત્યની છે. જ્યારે એક ડૉક્ટર, એક મહિલા ડૉક્ટર જ્યારે આ વસ્તુમાં કલ્પિત થતી હોય છે ત્યારે એમની પીડા તમે જોઈ શકો છો એક સ્ત્રી જાતિ ઉપર. અને જ્યારે સ્ત્રી જાતિ ઉપર આ પીડા આવે છે ત્યારે આખો સમાજ એની સાથે ઊભો હોય છે. કે પણ સરકાર હોય એનો ન્યાય શોધે, કલ્પિતને શોધી કાઢે, ગુનેગારને સખ્ત સજા થાય એવી અમારી ડિમાન્ડ છે.
ગિરધરભાઈ સાહેબે જે કંઈ જણાવ્યું એનાથી વિશેષ આઈએમએ ની અમારી ડિમાન્ડ છે કે જે કોઈ લેડી ડૉક્ટર જોડે કૃત્ય થયું છે તો એમને પૂરો ન્યાય મળે, એની નિષ્પક્ષ તપાસ થવી જોઈએ. એમના પરિવારને એક ઉજ્જવળ કારકિર્દી જે દીકરીની હતી એ એમની છીનવાઈ છે તો એમને એનું કમ્પન્સેશન મળવું જોઈએ અને દરેક મેડિકલ કોલેજમાં અને હોસ્પિટલોમાં પેશન્ટના સગા દ્વારા કે અસામાજિક તત્વો દ્વારા જે કંઈ હુમલા થઈ રહ્યા છે તો એ રોકવા માટે કડકમાં કડક કાયદા અને સુરક્ષા વ્યવસ્થાને બહાલ કરવી જોઈએ એવી અમારી ઉગ્ર માંગણી છે.